એ વોબટા, એ છોકરા ક્યાં ગયા હે?
એ હા બા. એ બા છોકરા આઈન પાસે એક રમતા હશે.
એ પાછા આખા વ્યા જાય ને.
એ બા નો આકા જાય, તમે કાપવાનું ચાલુ રાખો ને.
એ હા,
હા એ જોઈજો બા, લાગે નહીં.
એ હા વોબટા,
હા વરી પાસ લાગશે તો એક કરતા બે થશે.
એ નહીં લાગે.
આ ત્યાં આ ગોત જ ન જડતો ને.
હા હાલા માગા હાલા જઈ.
હાલ આ ત્યાં જો આયરું.
હા એ થોડોક જ છે, હાલ આમ બહુ વિશે.
હાલ તો.
આ રોજે છે ગોદ જ ન ચડતો.
હા હોય ત્યાં હાલ આગા હાલા છે.
હાલા પેલા આમાં જોતા આવી.
હાલ આ ત્યાં આ દેખાય છે?
આમાં દે. હા હા મને નથી દેખાતો, તને દેખાય?
મને નથી દેખાતો.
તો હાલ આમ આગળ હાલા જઈ.
હાલ
ગોંદ જ નથી છે.
હા હોય ત્યાં હાલ ઓલા નાતોડિયા બાજુ હાલી.
હાલ. અરે રોજિયા, આમ તો જો ઓલા બાર આમ કેટલો ગોંદ.
વાહ હા હોય ત્યાં હાલ. હા હા ત્યાં આખો બાવરો આમ તો જો.
હા આમ જો કેવડો અહીંયા લોંદો સેટ્યો.
હા આમ જો અહીંયા જો આમ જો.
આમ જો કેટલો બધો ગોંદ છે.
હા
હું ઓલો લઈ આવું પેલો લેપો.
એ હા મીઠું હોય ત્યાં.
આ રોજિયા આમ તો જો કેવડો મોટો લોંદો છે.
હા હોય ત્યાં તોલે તોલે
એ આ તોડું છું. રોજિયા આમ તો જો ઓલું હું આવે છે.
શ્યાં આવે ત્યાં?
અહીંયા જ બને દેખાડું.
એ શ્યાં?
જો આમ આવે.
હા ત્યાં તો કઈ છે.
હવે હું કરશું?
હાલ હવે મમ્મી ની પાસે હાલા જાય.
હાલ ભાઈ, એ અમને કોક બસાવો, વાય મારી રે, અમને કાંઈક જનાવર વાય થયો.
એ બા હું તમને શું કહું, તમને કહું હવે તો આ તડકો થઈ ગયો, હવે ઘરે ન હોય જાવું.
એ હું ગયો હો? એ એક હેને ભારો કરતા જાય અને છોકરા હેને ગોંદ વીંદવા ગયા હે, હમણે વી આવશે.
હા તે ઠેક ખારું અને કુવાડો મારી પાસે લાવો, તમે હેરવે હેરવે કાપો.
એ હા
એ મમ્મી, એ મમ્મી, એ મમ્મી, એ મમ્મી.
જો બા કાપી નાખ્યો ને આખો બાવરો.
હા ઓ બેટા કાપી નાખ્યો.
અને તમે ક્યાં ના આમાં ટૂચુક ટૂચુક કરતા હતા? આ એક બાવરો હતા તમારી પાસે હોત ને તો ન કપાણો હોત.
હા
એટલે
એ મમ્મી, એ
લે બા, આ છોકરા કેમ રાડું પાડતા આવે છે?
એ શું? હવે સી ખબર, હવે સી ખબર,
શું થયું હશે? એ શું થયું બટા?
અમને કઈક જનાવર વાહે થયું.
જનાવર?
હા
લે બા, આવી શું વસ્તુ હશે તે આ છોકરાને બીવરાવે છે?
હવે સી ખબર વહુ બેટા.
હાલો તો જોવા જઈ.
એ જોવા જાવું હે?
હા જોવા જાવું છે, હાલો.
હાલો. લે બેટા, ક્યાં હતું જનાવર?
દાદી, આમ હતું.
હે હાલો હાલો વહુ બેટા, હું જનાવર હશે?
હા
હવે શી ખબર બા શું હોય?
લે બેટા, ક્યાં હતું?
દાદી, આમ હતું.
હે એ વહુ બેટા, હાલું જાય.
હા.
આપ તો જો કેવડું મોટું હે.
એ બા ઈ શું હે એવું?
હવે શી ખબર, મેં આજ પેલી દાન દેખ્યું.
હે આમ તો જો બા કેવું આમ હાલ્યું જાય છે.
હા વહુ બેટા, પણ તમે દેખાડો કરો માં, નકર પાછું વળશે.
હે બા પાછું વરસી.
હા વહુ બેટા, પાછું વરે.
હે પણ બા આયુ છે થી હશે, આ વીડમાં હતું તો નહીં.
હવે શી ખબર વહુ બેટા, મેં હેને આવું જનાવર કોઈ દી નથી દેખ્યું, આ પેલી દાન દેખ્યું હે.
હે
આપ તો જો કેમ હાલું જાય હે.
એ આમ તો જો બા પાછું વર્યું.
હા વહુ બેટા, પાછું વીરું.
હવે હું કરશું બા?
એ શું કરવા વાળા, ભાગવો.
એ આ બા ભાગો, આમ જો આ બાજુ ધોળ્યું આવે હે. એ બા આપડા બર્તન.
એ માય ગયા બર્તન બીજા કાપી દઈશું. એ ભાગો, વાહન વાહન આવે હે,
એ આ ભાગો, એ ભાગ બટા ભાગ.
નકર હેલે એકાદી લે ખાઈ જાય છે.
એ આ બાઈ તમારું હાચું. આ છોકરા ના પાડી હતી આખા નો જાતા તોય આખા વહી ગયા.
હા હવે હેલે વહુ બેટા, વીરમાં કોઈ દી આવું જ નથી, આમાં જનાવર હોય જ.
હા બા હવે એને કોઈ દી ના આવું. એ ભાગ બટા ભાગ.
એ થોડોક વહુ બેટા ઉતાવળું થોડો આડી જાય છે.
એ બા હવે તો ધોડીએ ના એકતી.
એ હું એને થોડી આગથી ભાગો. એ ભાગો વહુ બેટા.
એ ભાગું છું બા.
એ ભાગો,
એ ભાગો બટાવ ભાગો.
એ ભાગો. એ.
હા હા, મારો બટો પણ તડકો જામી ગયો છે, શું કરું? એ બા, એ બળી, શું કરે ઘરમાં ઈ ન ખબર પડે.
લે હવે મને હું દેખાડો કરે?
લે ઘરમાં શું કરતા?
લે ઘરમાં હું કરતા ભલા માણા હું તો તો લે
લે પા હવે હુવાય ને હવે આ પછી આ ધોરિયા ને એવું નથી કરવાનું.
હાક્યા વગર ધોરિયા થાય હવે કોડા તુંય પણ.
લે પા ઓલા સાહેબ નો આ શેઠા વાળો ધોરિયો કરવો પડશે ને.
એ વહુ જાય પછી થાય ધોરિયા હવે.
કે આ તમે નીકળ્યા માર બાન માર વહુ ને છોકરા બધા ક્યાં ગયા?
એ તો હવારના નીકળી ગયા ભીડમાં લે.
ન આવે.
હા ઓલા બર્તન કાપવા ગયા છે.
હા, આમ તો આ ચોમાસું આવે, બર્તનની જરૂર પડશે જ નહીં.
હા તો
હા, તે ખાવાનું થઈ ગયું તો ખાઈ લો હવે.
હવે ખાવાનું તો કરીને જા પણ સાઈઝ નથી લે.
લ્યો કે તમારે લઈ આવાય ને, હું ભાંગી ગયા છે.
હવે આવા તડકાનો જવાય તું હારે હારે હે ને ઊભા પગે લેતો લે.
હા, તે લાવો બરણી બરણી છે ને કપલા. શું કરું, એ ઘરે હોય તો આટલું કામ ન કરે બોલો.
આમ જો ગોબરા કાકા ની લેતો જા.
હા, એ માખણ નો લોંદો થોડો તમારે હાટું લેતા આવી.
હવે નો આપે માખા આપતા છે દાદા છાનો માનો.
લે કે ન આપે.
મારો બેટો ભારે તૈયાર લે.
એ બસ વહુ બેટા હવે થોડો માં.
લે બળી, લે આ રોવો છો કામ કેમ ફફડાટો મારે આયા?
એ શું? એ બેટા તને શું કેવું?
લે પણ શું થયું, કઈ કયો તો ખબર પડે ને.
એ ઓલું વીડ નથી,
આ તે વીર તો છે જ ને, તમે બર્તન કાપવા નતા ગયા?
એ બર્તન કાપવા ગયા ને તે હેલે કઈક જનાવર અબલે વાય થઈ ગયું.
લે જનાવર
હા, અને એને હેલે પાછા ઝીંગરા હતા.
રોજડું બોજડું હશે.
એ રોજડું નતું, એ કાંઈક હતું મોટું જબર.
લે તો ના હોય.
હા,
એ બટા કઈક એને બીજી પ્રકારનું જ હતું.
અને તમને વાયા થઈ ગયું?
હા, આ છોકરા એને ગોંદ વીણવા ગયા ને તે એને વાંહે થઈ ગયું. અમે માને નહીં ને તે અમે જોઈ ગયા તો અમને વાંહે થઈ ગયું.
મેં તને વાંચ્યું તું કે છોકરાને તું રેઠા નો મેલતી, આ તારા બાપ ખાઈ ગયું હોત તો
તે પણ હું શું કરું?
તે બર્તન બર્તન કાપ્યા કે હબકાયા મી કે
એક ભાડો કાપ્યો ઈ અહીંયા પીડો રહ્યો હે.
ન હોય.
હા, અને તું ક્યાં જાતો તો?
હવે આ સાસ લેવા જાવ.
એ સાઈઝ લેવા નથી જવું, હાલ હવે ઘરે.
હા તે હાલો પૈસા લેવી.
હા.